Street News Gujarat Ahmedabad Jayesh Rathod. મિત્રો, હાલ હું અત્યારે સુરતમાં આવ્યો છું અને ખાસ હિંમતભાઈ લાડુબોનનો અવસર ફોર જે એવોર્ડ શોનું સરસ મજાનું આયોજન કર્યું છે. તો મેમ, પહેલા આપનો નાનકડો પરિચય આપો.
હા, મારું નામ છે કૃપાલી કટારિયા અને હું એક્ટર છું. ડ્રામા, થિયેટર્સ આ બધું કન્ટિન્યુ કરું છું અને મને ગમે છે.
અ, ખાસ કરીને અવસર ફોર એનું આપનું આયોજન કેવું લાગ્યું અને ખાસ કરીને હિંમતભાઈ અને વૈશાલી મેમ માટે શું કહેશો?
આ અવસર તો અમે અ, ગયા વર્ષે હું પહેલી વખત આવી હતી અવસરમાં અને ત્યારે જ મને અહીંયાનું એમ્બિયન્સ અને અહીંયાના લોકો બહુ જ ગમ્યા હતા કે બધા કલાકારો સાથે મીટ એન્ડ ગ્રીટ થાય છે. અને આજે અવસર ફોરનું આયોજન ખૂબ સરસ છે, ખૂબ સરસ રીતે ચાલી રહ્યું છે હમણાં અને ધીમે ધીમે બધા જ કલાકારોને મળવાની એમ તક મળે છે, તો મને ખૂબ ગમ્યું.
એક્ટર તરીકે મેમ, આપનું કોઈ એવું સોંગ હિટ હોય અથવા એવા કલાકારનું હિટ હોય તો અમારા દર્શક મિત્રોને જણાવો.
મારું સોંગ નથી, હું થિયેટર આર્ટિસ્ટ છું અને મારા ડ્રામાઝ ને બધું સુરતમાં ચાલે છે. ઇવન હમણાં હું મુંબઈમાં કામ કરી રહી છું. વિપુલ સર, વિપુલ વિઠલાણી કરીને છે સર, લગ્ને લગ્ને કુમારા અમારું ડ્રામા છે અને તમે અમદાવાદમાં અમે આવીશું ડ્રામા કરવા માટે તો જરૂરથી જોજો.
સો ટકા, સો ટકા. તો મેમ, આપની ઇન્સ્ટા આઈડી અથવા અ, જો ફેસબુક આઈડી હોય?
હા, કૃપાલી કટારિયા સેવન અમારું ઇન્સ્ટા આઈડી છે અને કૃપાલી કટારિયા ફેસબુક પર લખશો તો આવી જ જશે. Thank you.
Thank you ma'am.